ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ ડિફેન્સમાં માનદ સેવા બજાવતા જેપી પરમાર તેમજ કેપી આસોડિયાના ધ્યાન પર ઘટના આવતા તરત જ જવાબદારીપૂર્વક 108 ઇમરજન્સી સેવા, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ગાંધીનગર ઇન્ફોસિટી કોબા પીસીઆરના કુલદીપભાઈ સોજિયા અને મુકેશભાઈ સહિતની ટીમ તેમજ ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ ડિફેન્સમાં માનદ સેવા બજાવતા જેપી પરમાર તેમજ કેપી આસોડિયાના ધ્યાન પર ઘટના આવતા તરત જ જવાબદારીપૂર્વક 108 ઇમરજન્સી સેવા, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ગાંધીનગર ઇન્ફોસિટી કોબા પીસીઆરના કુલદીપભાઈ સોજિયા અને મુકેશભાઈ સહિતની ટીમ તેમજ ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ ડિફેન્સમાં માનદ સેવા બજાવતા જેપી પરમાર તેમજ કેપી આસોડિયાના ધ્યાન પર ઘટના આવતા તરત જ જવાબદારીપૂર્વક 108 ઇમરજન્સી સેવા, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ગાંધીનગર ઇન્ફોસિટી કોબા પીસીઆરના કુલદીપભાઈ સોજિયા અને મુકેશભાઈ સહિતની ટીમ તેમજ ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ ડિફેન્સમાં માનદ સેવા બજાવતા જેપી પરમાર તેમજ કેપી આસોડિયાના ધ્યાન પર ઘટના આવતા તરત જ જવાબદારીપૂર્વક 108 ઇમરજન્સી સેવા, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ગાંધીનગર ઇન્ફોસિટી કોબા પીસીઆરના કુલદીપભાઈ સોજિયા અને મુકેશભાઈ સહિતની ટીમ તેમજ ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ ડિફેન્સમાં માનદ સેવા બજાવતા જેપી પરમાર તેમજ કેપી આસોડિયાના ધ્યાન પર ઘટના આવતા તરત જ જવાબદારીપૂર્વક 108 ઇમરજન્સી સેવા, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ગાંધીનગર ઇન્ફોસિટી કોબા પીસીઆરના કુલદીપભાઈ સોજિયા અને મુકેશભાઈ સહિતની ટીમ તેમજ ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ ડિફેન્સમાં માનદ સેવા બજાવતા જેપી પરમાર તેમજ કેપી આસોડિયાના ધ્યાન પર ઘટના આવતા તરત જ જવાબદારીપૂર્વક 108 ઇમરજન્સી સેવા, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ગાંધીનગર ઇન્ફોસિટી કોબા પીસીઆરના કુલદીપભાઈ સોજિયા અને મુકેશભાઈ સહિતની ટીમ તેમજ ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ ડિફેન્સમાં માનદ સેવા બજાવતા જેપી પરમાર તેમજ કેપી આસોડિયાના ધ્યાન પર ઘટના આવતા તરત જ જવાબદારીપૂર્વક 108 ઇમરજન્સી સેવા, પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ગાંધીનગર ઇન્ફોસિટી કોબા પીસીઆરના કુલદીપભાઈ સોજિયા અને મુકેશભાઈ સહિતની ટીમ તેમજ ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચી ગયા હતા. ટીમ દ્વારા ઝડપી કામગીરી હાથ ધરી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગાંધીનગરના અડાલજ રિંગ રોડ પાસે શંકાસ્પદ રીતે આગ લગાવવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સ્થળ પરથી પસાર થતા સિવિલ